મિત્રો, અમે લોકો ટ્રેનમાં છે ને દિલ્હી આવતા હતા અને દિલ્હી પહોંચતા પહોંચતા છે ને અમારા જે ટ્રેનનો ડબ્બો હતો, ડબ્બાની પાછળના ડબ્બામાં ચોરી થઈ ગયા અને ચોરી એકદમ ખતરનાક લેવલ પર ચોરી થઈ હતી, કેમ કે રાતના બધા સૂઈ જાય અને એના પછી જે ચોરી થાય એ તમે ઇમેજિન જ ન કરી શકો, કેમ કે એસી હતું, એસીમાં પાછું ઠંડીનો માહોલ હતો, એટલે બધા ઘોર નિંદ્રામાં હતા અને ચોરી ક્યારેથી કોઈને ખબર જ ન પડી. સવારના ઉઠ્યા ને આંખ ખુલી ત્યારે ખબર પડી કે આમાંથી લેપટોપ બેગ ને પર્સ ને બધું તો ગાયબ થઈ ગયું છે.
એટલે એ એમાં થયું કેવું ખબર છે પ્રણવભાઈ, કે એ ભાઈ સૂતા હતા ને, હવે એ બધું આપણે તો ખબર નથી, અવાજ આવ્યો પછી ગયા પછી આ તો વાત સાંભળી એટલે ખબર છે કે હવે એ ભાઈ ફૂલ નીંદરમાં હતા, નીંદરમાં નીંદરમાં.
પણ એને લેપટોપ બેગ છે ને અહીંયા નીચેની સાઈડ રાખી હતી, ત્યાં નીચે એમ ન રખાય લેપટોપ બેગ.
100%, 100%,
તમે આવી રીતના ટ્રેનમાં જતા હોય ને તો આમાં કેવું છે ખબર છે, તમારે ખાસ તમારી લેપટોપની બેગ્સ હોય કે જ્યાં પૈસા રાખ્યા હોય ને એ તો તમારે તમારી પાસે જ રાખવાના.
100%, 100%.
અને આમ તો છે ને કેવું ન જોઈએ, પણ આ દિલ્હી તો ઓલરેડી એવી રીતના જ બદનામ પણ છે કે તમે એ બધી ટ્રેનોમાં જ્યાં દિલ્હી જતી હોય ટ્રેનો, આપણે કોઈ રાજ્યને કોઈ આપણે એવું નથી કહેતા, પણ એવું પહેલેથી જ કહેવાય છે એમ.
હા હા, 100%. એટલે અહીંયાની જે બધી ટ્રેન છે કે કોઈ પણ જર્ની હોય એની અંદર, અથવા તો લોકલ દિલ્હી હોય, એ બધી જર્ની એ રીતની છે કે અહીંયા તમારે તમારી સાવચેતી રાખવી જ પડે પહેલેથી. જો સાવચેતી ન હોય ને તો તમે ગડબડ ગોટાળામાં હલવાઈ ગયા નહીં, હલવાવું ને પછી એમાંથી છૂટા ન પડી શકો. હવે ઓલો ભાઈ સવારે ઉઠ્યો ત્યારે ખબર પડી કે એનું લેપટોપ ગાયબ થઈ ગયું છે, એનું બેગ છે એ. હવે ક્યારે ગાયબ થયું, શું થયું, એ કંઈ ખબર જ નથી. એટલે આ ઇન બિટવીન જર્ની જે વચ્ચે સ્ટેશન આવતા હોય એમાં કોઈ લઈ ગયું કે પછી કોઈ ડબ્બામાંથી ઉતરીને કોઈ બીજાને આપી દીધું, એ કાંઈ ખબર જ નથી. અને અડધી પોણી કલાક સુધી બધી માથાકૂટ કરી, આ કર્યું, પણ એ પછી તો ક્યારે આવવાનું જ નથી. એટલે આ બધી જર્ની એવી છે પ્રણવભાઈ કે આમાં છે ને આપણે ધ્યાન રાખવું પડે. શું કે
આપણે જ ધ્યાન રાખવું પડે આની અંદર. આમાં કોઈ કાંઈ પછી મળે પણ નહીં. હવે એ પછી મળે ને તો પણ હવે ઘણા લોકો તો મને એવું લાગે અંદરના માણસો હોય કે કહી ન શકાય આની અંદર કંઈ.
100% અંદર ને અંદર આમાં ટ્રેનમાં બાકી ડબ્બામાં કોને ખબર પડે કે એના જ બેગમાં લેપટોપ હતું.
અને મેં તો કોઈ સીસીટીવી, મેં રાજધાની હતી, મેં મારા કદાચ મિસ થઈ ગયું હોય મારાથી, પણ મેં સીસીટીવી કંઈ જોયું નથી. ટ્રેનના કોચિસમાં હોય છે, મેં જોયું નથી આમાં.
બરોબર.
એટલે હા, મેં હા.
એટલે આપણી ટ્રેનમાં કંઈ એવું કંઈ ટ્રેનમાં હતું નહીં, પછી ખબર નહીં. એટલે મોસ્ટ ઓફ ટ્રેનની અંદર કોઈ એવી રીતના તમે કંઈ ચોરી થઈ જાય પછી સામાન આવતો જ નથી. એટલે આમાં તમે નો ધ્યાન રાખો અને ચોરી થઈ જાય તો પછી તમારા જવાબદારી ઉપર આવે. એટલે ખાસ કરીને જર્ની આવી જ્યાં કરતા હો ને ત્યાં તમારે ધ્યાન રાખવું પડે.
આ તો ઠીક છે અમારા ડબ્બામાં ચોરી ન થઈ, બાકી તો આમાં હેરાન હેરાન થઈ જાય. તમારું જો એક બેગ બી ગયું હોત ને તો અમે તો ગાંડા ને ઘેલા થઈ જાત ને આ ફરવાનું જે અમારું છે ને એ બધું ચોપટ થઈ જાત. કેમ કે આમાં
ચોપટ થઈ જ જાત ને. હવે માં એક તો આપણે અમે એમાં કેવું કર્યું હતું કે અમે ભાઈ જુનાગઢથી કંઈ નક્કી કરીને નહોતા આવ્યા, બધો સામાન અમે છે ને બધો ભાઈ અમે અમદાવાદથી બધી ખરીદી કરી, કારણ કે આ પ્રી પ્લાન કાંઈ હતો ને, અચાનક પ્લાન થઈ ગયો હોય અને એમાંય જો કાંઈ પણ વસ્તુ ચોરી થાય તો પછી તમારો જીવ કેવો બરે.
હા
એટલે આમાં
ચોરી કરતા બી આમાં મોબાઈલ ને બધું તો શું બધા એલાર્મ મૂક્યા હોય પોતાના ટાઈમે ઉઠવાના, એટલે એલાર્મ બધાના મોબાઈલ બહાર જ હોય અને ક્યારે કોણ લઈને વયું જાય આપણને તો ઘેન ચડી જાય, એટલે કાંઈ ખબર જ ન પડે આમાં શું થયું ને શું ન થયું. પણ એ લોકો તો રાડે રાડ થયા હતા અને ઘાંઘા વાંઘા બધા થયો હતો.
આખો ડબ્બો એણે માથે લીધો, અમારો પાછળના ડબ્બામાં એનો એટલો અવાજ આવતો હતો ને, પછી અમે જોવા ગયા ત્યારે ખબર પડી.
તો હા, અમે જોવા ગયા
કે એ લોકો શું કરે છે. પછી અમને ખ્યાલ આવ્યો કે ભાઈ ત્યાં ચોરી થઈ ગઈ છે અને પછી બધા પોલીસને ટીસી ને આન તેન ઘણા બધાને બોલાવ્યા એમાં. પણ એમાં પછી ચોરી થયા પછી મિત્રો ક્યારેય તમારા હાથમાં આવે નહીં. શું કેવું છે તારું?
ધ્યાન ઈ હવે વાત પૂરી થઈ ગઈ. મોબાઈલ હોય, પર્સ હોય, વોલેટ હોય, લેપટોપ હોય, ગમે એ વસ્તુ હોય, કોઈ ધ્યાન આમાં આપણે આવે નહીં. આપણે પોતાનું ધ્યાન આપણે જ રાખવાનું હોય, આપણા સામાનનું ધ્યાન રાખવાનું હોય. એટલે તમે ગમે ત્યારે કોઈ બી જગ્યાએ જાઓ એટલે ખાસ ધ્યાન રાખજો. સુવા કરવામાં, બેસવામાં, ગમે એ વસ્તુ હોય, કેવા માણસો હોય આપણને ખબર નથી. સારી સારી વાત કરીને ફોસલાવે અને બધું જોઈ જાય. એટલે આમાં ધ્યાન એ આપણે મેન
100%, 100%. આધ્યાને શું કરવું છે? આધ્યાને કંઈક તકલીફ થઈ લાગે, શું તકલીફ?
બસ એ રડે, એને એમ જ હોય. એને હવે અત્યારના સવારના પોરમાં એને ભૂખ લાગી છે એટલે એને કંઈક ખવડાવી દઈએ આપણે પહેલા.
શું થયું છે? શું થયું છે? ભૂખ લાગી? હાલો તો એને બનાના ખવડાવીએ. ચાલો મિત્રો, તો હવે અત્યારે તો ભાઈ આના આ પૂરતું હતું, પણ તમે ટ્રેન જર્ની કોઈ પણ કરતા હોય તો એમાં તમે તમારા સામાનનું ધ્યાન રાખજો.
બનાના ખાવું જ ને, હાલો.
બાકી વિડીયોને લાઇક અને શેર કરજો.